ભાઈ.
હા ખેડૂત મિત્ર, તમને યોગ્ય લાગે તો તમારી વિગત બોલજો, નહીં તો નહીં બોલતા, પણ આ એક સારું પગલું છે.
હા હા.
આના ઉપરથી પ્રેરણા લઈને બીજા ગામની અંદર પણ આવા સારા કાર્યો થાય.
નહીં, તમારી ખૂબ ખૂબ મહેરબાની કે હું અત્યારે જનસેવામાં જ ઊભો છું ને બધી પ્રિન્ટ કરાવતો છું.
અરે વાહ, સરસ સરસ.
સરસ, મને તો તમારો પ્રોગ્રામ પણ ગમ્યો. બીજો પ્રોગ્રામ તમારો આઠ તારીખે છે.
હાજી,
પણ હા, અને મારી છોકરીની બારમાની પરીક્ષા છે એટલે હું રાજકોટ તો નહીં આવીશ, પણ મારા નેવું થી પંચાણું ટકા બધા પ્રશ્નના જવાબ આવી ગયા.
બરોબર છે.
ને અમારા વલસાડ ખાતે ત્રણ ગામની જે પહેલી જે પ્રમોલગેશન ફરીથી થવાનું રીસર્વે, એ અમારું ગામ એ પહેલા ત્રણ નંબરમાં છે, એટલે પાંચ દિવસમાં અમારે એનું આ બધું આપી દેવાનું છે, જે કંઈ સાત બાર કે બધું ફેરફાર નોંધ સાથે.
સરસ સરસ. હમ હમ. સરસ સરસ. હમ હમ.
તો અત્યારે હું મારા ત્રણ દાદાને સાથે જ કરાવું છું, એટલે તમે યુટ્યુબ પર મૂકો તો બી મને વાંધો નથી.
સરસ સરસ. હા, યુટ્યુબમાં મૂકશું આપણે કે તમારા ગામમાં એક સારું કાર્ય થઈ રહ્યું છે કે જે રી સર્વે પછી પ્રમોલગેશનની એન્ટ્રીઓમાં જે સુધારાઓ છે એ સરપંચશ્રી અને સરકારશ્રીના સહકારથી ત્રણ ગામની પ્રક્રિયા આગળ વધે છે અને ખેડૂતો એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર આ સુધારાની પ્રક્રિયા થાય છે.
પણ હા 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 હા
અને હા
હા, એ તમે મૂકો પણ તો બાકીના આપણા ખેડૂતને ખબર પડશે.
હા, યુટ્યુબમાં મૂકીશું આ. હા,
હા, અને બીજું ખાસ કે ઘણા એકચ્યુઅલી ખેડૂત લોકો જ જાગૃત નથી, સરકાર બી જાગૃત છે, બીજા બી જાગૃત છે, પણ ખેડૂત ખેડૂત લોકો ફોર્મ ભરતા નથી એટલે આ પ્રોબ્લેમ થાય.
હમ, ખરી વાત છે. બે વ્યક્તિઓએ જાગૃત થવાની જરૂર છે, બે પક્ષકારો, ખેડૂતે પણ જાગૃત થવાની જરૂર છે અને તંત્ર, તમારે ત્યાં તંત્રએ સારો સહકાર આપ્યો તમને, તમારા તલાટી મંત્રી, સરપંચશ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન.
હા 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 હા, thank, આભાર તમારો ખૂબ ખૂબ. પહેલો તો તમારો કે તમારા મોટાભાગના જે કોઈ સવાલ જવાબ થાય છે, તમે જે માહિતી આપો છે એમાંથી મોટે ભાગમાં આવી જ જાય છે, કોઈ કોર્ટ કચેરીએ જવું પડે જ નહીં.
હાજી હાજી, બરોબર છે. હમ,
હા, ખાલી કાકા કુટુંબીય કે સમાજ જ સમજવું પડે.
ખરી વાત છે, ખરી વાત છે.
હા, હું આ જનસેવામાં જ ઊભો છું વલસાડમાં.
વાહ વાહ, સરસ સરસ સરસ. બહુ બહુ સારું કામ થઈ રહ્યું છે અને મને પણ એનો આનંદ છે કે મારા જ્ઞાન થકી આપ લોકોને અને બીજા ખેડૂત ભાઈઓને જેને જેને ઉપયોગી થતું હોય અને ખેડૂતો જાગૃત બને, વધારેમાં વધારે યુટ્યુબ ચેનલ જોવે તો એમાંથી એને ઘણી બધી જાણકારી પણ મળી જશે.
હા, ઓકે, સરસ રમણીકભાઈ. હા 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 એમ.
જરૂર નથી કે બધા તાલીમ કેમ્પની અંદર આવે, તાલીમ કેમ્પમાં આવશે તો જાતે કામ કરતા થઈ જશે, પણ વીડિયો સાંભળશે તો કમસે કમ એને નોલેજ તો આવશે જ.
હા હા હા. નહીં, આ જે છે ને આ અમારો તમારા માટે ડેમો છે વલસાડનો, કે હા ભાઈ, આ સરકાર નવેસરથી રીસર્વે આખા ગામનું કરવાની છે, તો એ આપણા ગુજરાતના બાકીના જિલ્લાને પણ મળે આ માહિતી કે એક દિવસ આપણો નંબર આવશે.
હા, ખરી વાત છે, ડેમો છે તમારે ત્યાં. વાહ વાહ, સરસ. હા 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 હા, ખરી વાત છે, ખરી વાત છે. અને થવું જ જોઈએ રીસર્વે આ રીતે નવેસરથી થવું જ જોઈએ અને ખેડૂતોએ જાગૃત બનવું પડશે પોતાના જે પ્રશ્નો છે એ લઈને આવવા માટે.
બરાબર છે. હા હા, ને ભગવાન પણ, હા હા, અને ભગવાન પણ તમને સારી પ્રેરણા આપે, શક્તિ આપે, સારા રહેજો.
હાજી, ખૂબ ખૂબ ભલે, આવજો આવજો ભાઈ, આવજો.
હા, ઓકે, ચાલો, ખૂબ ખૂબ આભાર. આવજો આવજો રમણ.
ખેડૂત મિત્રો, મારા વિડીયોમાં જે હું કહું છું કે રીપ્રમોલ્ગેશન ફરીવાર થવા જોઈએ અને જૂનું રદ થવું જોઈએ, એની શરૂઆત રૂપે વલસાડની અંદર ત્રણ ગામોની અંદર સરકારે જે છે આ પહેલ શરૂ કરી છે. આ ભાઈ જે છે મારા તાલીમ કેમ્પમાં આવેલા, તાલીમ લઈ ગયા અને ત્યાં સરપંચશ્રી અને વગેરે અધિકારીઓને પણ આ બાબતે ધ્યાનમાં આવેલું છે. મારા વિડીયો પણ એ લોકો સાંભળે છે. જરૂર નથી કે આ જસ મને મળે, જસ તો ગ્રામજનોને મળવો જોઈએ કે જે લોકોએ રીપ્રમોલ્ગેશનની માંગણી કરી અને ત્યાં રીપ્રમોલ્ગેશનની ડેમો તરીકે ત્રણ ગામની અંદર અત્યારે આ પ્રક્રિયા આજની તારીખે ચાલુ છે. અને આ એક સારો ચેપ છે, હા, એક સારા પ્રકારનો વાયરસ ચેપ કહેવાય. આ વાયરસ આખા ગુજરાતની અંદર ફેલાય અને દરેક જગ્યાએ જે છે રી સર્વેની કામગીરી ભલે ધીમે ધીમે થાય પણ બહુ સારી રીતે થાય અને ખેડૂતો પણ પોતાના બાબતે રીસર્વે બાબતે જાગૃત બને અને એટીવીટી કેન્દ્રની અંદર અને જે કોઈ જગ્યાએ એના ડોક્યુમેન્ટ્સ લઈને જે જવાનું સરકારે આયોજન કરેલું હોય ત્યાં ખાસ જાય. મારે શું સરકાર કરશે એવું રાખશે તો કદી નહીં થાય. ખેડૂતોએ પણ જાગૃત બનવું પડશે પોતાના રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા કરવા માટે થઈને. ખૂબ ખૂબ આભાર બધાને અને અભિનંદન.